મોટી ખાખર ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ યોજાયો. મુન્દ્રા તાલુકાની શ્રી પંચાયતી પ્રાથમિક શાળા અને સરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળા મોટી ખાખર ખાતે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના અધિકારી શ્રી સંકેતસિંહ પી વાઘેલા, જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ, ગાંધીનગર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે તેમના લાયજન તરીકે બિપિનભાઈ પટેલ, સીઆરસી દેસલપર, ગામના સરપંચ રતનભાઈ ગઢવી, તાલુકા વિકાસ અધિકારી શ્રી ત્રિવેદી સાહેબ, ગામના આગેવાન કુલદીપસિંહ જાડેજા, હાઈસ્કૂલના વર્ગ 2 આચાર્ય વનિતાબેન મહિડા, એસએમસીના શિક્ષણવિદ કિશોરસિંહ ચુડાસમા, એસએમસીના અધ્યક્ષ અને સભ્યો, એસએમડીસીના સભ્યો, પંચાયતના ચૂંટાયેલા સભ્યો, ટાટા ફાઉન્ડેશનમાંથી નીરુબેન રાસ્તે તથા ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી. પધારેલ અધિકારીઓ દ્વારા બાલવાટિકાના 29 વિદ્યાર્થીઓ અને ધોરણ 1ના એક વિદ્યાર્થીને કંકુ તિલક અને મીઠું મોઢું કરાવી શાળા તરફથી શૈક્ષણિક કીટ અને ટાટા ફાઉન્ડેશન તરફથી બેગ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો તથા ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ કરાવવામાં આવ્યો. સરકાર શ્રી દ્વારા સરકારી શાળામાં વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેની માહિતી પ્રાથમિક શાળામાં શહેનાજબેન તથા માધ્યમિક શાળામાં મિરલબેને આપી હતી. ત્યારબાદ વિવિધ ક્ષેત્રે સિદ્ધિ મેળવેલ બાળકોનું સન્માન કરવામાં આવ્યું. એસએમસીના શિક્ષણવિદ અને ભૂતપૂર્વ આચાર્ય કિશોરસિંહ ચુડાસમા દ્વારા બાળકોને પ્રસંગ અનુરૂપ માર્ગદર્શન આપવામાં આવ્યું. ટીડીઓ સાહેબ દ્વારા બાળકોના વિકાસ અને આરોગ્ય અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષ સંકેતસિંહ વાઘેલા સાહેબ દ્વારા બાળકોના વિકાસમાં વાલીઓ અને શિક્ષકોની સહભાગીદારી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વાઘેલા પૂનમબા, સંજોટ વિષ્ણુ સાથે નિધિબેન રાજગોર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન પ્રાથમિક અને હાઈસ્કૂલના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યો તથા આભાર વિધિ અલ્પાબેન મોતાએ કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુન્દ્રા, કચ્છ.
નમસ્કાર મિત્રો, હાલ મુન્દ્રા તાલુકાની દરેક શાળાઓમાં અમે જઈ રહ્યા છીએ. એની અંદર એક ઉત્સવ કરવામાં આવી રહ્યો છે. આ આયોજન ખૂબ સારું છે અને એક અધિકારી તરીકે વાઘેલા સાહેબ જે પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. મિત્રો, આપ જોઈ રહ્યા શકો છો કે આ તમામ બાળકો સાહેબની સ્પીચ સાંભળીને એટલા ભાવુક થયા છે, કારણ કે Education is most powerful weapon. ભણતર પણ જરૂરી છે. ત્યારે સરકારના અધિકારી તરીકે હાલ એ ગામમાં આવ્યા છે. સાહેબ, આપ મુન્દ્રા તાલુકાના ગામડામાં દરેક ગામડામાં જઈ રહ્યા છો, તો દરેક શાળાઓ ખૂબ સારી શાળાઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વાલીઓમાં પણ અવેરનેસ જોવા મળી રહી છે. તો હાલ આપ મુન્દ્રા તાલુકામાં તમામ શાળામાં ગયા તો શું આપને પ્રવૃત્તિઓ જોવા મળી અને શું ખાસ વિદ્યાર્થીઓમાં જોવા લાયક મળ્યું આપને?
સૌથી સારી બાબત છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેટલું સરસ જે છે અહીંયા કચ્છ જિલ્લામાં જોવા મળ્યું છે. વાલીઓ જે સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે એ બાળકો માટેની એમની જે જાગૃતતા છે એ દર્શાવે છે. જે વિદ્યાર્થીઓ છે એ દરેક શાળામાં એમની જે સંખ્યા છે એ ખૂબ જ વ્યવસ્થિત જોવા મળી છે. મને જે જાણવા મળ્યું એ મુજબ 100% પરિણામ લાવવાવાળી શાળાઓ પણ અહીંયા આગળ મુન્દ્રા તાલુકામાં છે, જે આ તાલુકાના શિક્ષકો, જે વહીવટી તંત્ર છે, એની જે કાર્યક્ષમતા છે એ દર્શાવે છે.
સાહેબ, ખાસ કરીને ખાખર, મોટી ખાખર આ ગામની અંદર ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે ખૂબ હોશિયાર છે, પરંતુ આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે અને સરકારની ઘણી એવી યોજનાઓ છે જે લોકોને જે ખબર નથી, તો સાહેબ, એ બાબતે આજે શું કઈ રીતે આપ સમજાવ્યું લોકોને?
આપણે અહીંયા આગળ જ્યારે પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલ્યો ત્યારે એક મેડમે બહુ સરસ રીતે તમામ યોજનાઓનું વિસ્તૃત આપણને અહેવાલ આપ્યો. બાળક કોઈ પણ ધોરણમાં હોય, જ્યારે છઠ્ઠા ધોરણમાં પ્રવેશે અને 12મા ધોરણ સુધી આવે ત્યાં સુધી સરકારશ્રીએ એટલી સરસ યોજનાઓ મૂકી છે કે સાધારણ પરીક્ષા પાસ કરે તો પણ એને શિષ્યવૃત્તિ મળે છે. બાળક સ્કૂલમાં પહોંચી શકે તે માટે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, સાયકલની વ્યવસ્થા, એ તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે. એટલે આ માટે થઈને તમામ પ્રકારની જે બાબત છે એ શાળાએ ધ્યાન રાખેલી છે, વહીવટીતંત્રે એનું ધ્યાન રાખેલું છે. આપણી સાથે ટીડીઓ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે, જે દર્શાવે છે કે ગ્રામ લેવલે પણ અધિકારીશ્રીઓ કેટલા સજાગ છે એ બાબત અહીંયા આપણને સ્પષ્ટ રીતે જોવા મળે છે.
સાહેબ, આપ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, કચ્છના મહેમાન બન્યા છો ત્યારે મુન્દ્રા તાલુકામાં સમગ્ર શાળામાં જઈ રહ્યા છો, તો શું સંદેશ મુન્દ્રા તાલુકાના અધિકારીઓ અને વાલીઓને આપશો આપ?
મુન્દ્રા તાલુકાના અધિકારીઓ તો એમની રીતે કાર્યક્ષમતા મુજબ શ્રેષ્ઠ કામગીરી કરી જ રહ્યા છે. મેં જોયું છે, શાળાનું રિઝલ્ટ એ પ્રમાણે બતાવે જ છે. કચ્છ નહીં દેખા કુછ નહીં દેખા, તો હું તો કચ્છનો ભાણેજ છું, તો કચ્છનો લગભગ કોઈ ખૂણો મેં બાકી નથી રાખ્યો જોવાનો. અને વાલીઓને ખાસ એટલું કહેવાનું છે કે એમના બાળકો માટે થોડુંક ધ્યાન આપે, કેમ કે શિક્ષણ એ માત્ર શિક્ષકોની જવાબદારી નથી, થોડી ઘણી વાલીઓની પણ જવાબદારી છે. તો વાલીઓ આ બાબતે જો થોડાક સજાગ થાય, થોડુંક એના વિદ્યાર્થીનું ઓડિટ કરે, થોડોક સમય જો આપે.
વાઘેલા સાહેબે અમને ખૂબ સરસ માહિતી આપી કે સરકારની ઘણી યોજનાઓ છે, પરંતુ આપણે એ યોજનાનો લાભ લઈ શકતા નથી. દરેક ગામડાની શાળાઓમાં જઈ રહ્યા છે અને ખૂબ સારો એમને ઉત્સાહ પણ મળી રહ્યો છે અને લોકો ઉમળકે ભરીને એમની સાથે જોડાઈ રહ્યા છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।